ગૌમાસવાળા સમોસા વેચનારને દુકાન બંધ કરવા પાલિકાની ક્લોઝરની નોટીસ. શહેરના પાણીગેટ દરવાજા પાસે ન્યૂ હુસેની સમોસા સેન્ટરના સંચાલક દ્વારા ગૌમાંસવાળા સમોસા વેચવા બદલ તેના વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે પાલિકા તંત્રે અહીંના સંચાલકને ક્લોઝરની નોટીસ ફટકારી દુકાન બંધ કરવાની તાકીદ કરી છે. શહેરના પાણીગેટ વિસ્તારમાં ભદ્ર કચેરી રોડ પાસે ન્યૂ હુસેની સમોસા સેન્ટરના નામે ઈસમે ગૌમાંસવાળા સમોસા ગ્રાહકોને વેચી હિન્દુ તથા મુસ્લિમ બંને કોમના લોકોની લાગણી દુભાય તે પ્રકારનું કૃત્ય કર્યું હતું. જે અંગેની ફરિયાદ પાલિકાને મળતા પોલીસને સાથે રાખી અહીં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં લીધેલા નમૂનામાં ગૌમાંસના સેમ્પલ હોવાનું પણ જણાઈ આવ્યું હતું, જેથી લારી સંચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આજે પાલિકા તંત્રે ન્યૂ હુસેની સમોસા સેન્ટરના સંચાલકને લારી નહીં શરૂ કરવા ક્લોઝરની નોટિસ ફટકારી છે અને જો તેમ છતાં તેઓ ધંધો કરશે તો ફોજદારી રહે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવાયું છે.
આજે પાણીગેટ એરિયામાં યુએસએની સમોસા જેટલું રજીસ્ટ્રેશન આપણે રદ કરેલ અને તે વિધાઉટ રજીસ્ટ્રેશન આધારે ચાલુ કરેલ, તેની જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે આજે બંધ કરાવી અને દુકાનને સીલ કરાવી.
સાહેબ, આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
બસ હવે એમને જ્યાં સુધી એમનું રજીસ્ટ્રેશન એક્ટિવ નહીં થાય તે આધારે જે પણ કાર્યવાહી એફએસએલ અંતર્ગત કરવાની રહેશે, એ પ્રમાણે જો એમને એક્ટિવ લાયસન્સ હશે તો એના લેવાની પરમિશન મળશે.
આપનો પરિચય? આપનો પરિચય?
PM Bhavsar, FSO BMC.